જય લક્ષ્મી નારાયણ. યુવક મંડળની સ્થાપના બાણું ત્રાણુંમાં થયેલ. મારે થોડુંક ઇતિહાસમાં જવાનું ઈચ્છા થાય છે, એ બધાને જાણ થાય એટલા માટે કે અમારાથી પહેલા આપે જે યુવાનોએ યુવક મંડળ સ્થાપના કરી એનાથી પહેલા એક યુવક મંડળ હતું, પણ સમાજ અને યુવક મંડળો કાંઈક ગેરસમજ થવાથી યુવક મંડળ બરખાસ્ત કરવામાં આવ્યું અને પાંચ છ વર્ષ એમ જ ચાલતું હતું. તો અમે સંઘ વિચારી જે ભાઈઓ યુવક મંડળના હતા, કાર્યકર્તા આગળ થઈને હોદ્દા અમારા માથે કાંઈ નહોતા, તો પછી અમે દેવજી કેસરા, હું, દેવજી વીરજી, લેરીભાઈ, મોહનભાઈ, અમૃતભાઈ એવા આઠ દસ જણા ભાઈઓ મળીને વિચાર કરતા કે ભાઈ આ યોગ્ય નથી થતું, આપણે ગમે તેમ કરીને સમાજ પાસેથી પરમિશન મેળવીને યુવક મંડળની સ્થાપના કરીએ તો લીગલી થઈ જાય તો બધા માટે સારું. એમ કરીને અમે પછી વડીલો પાસે પરમિશન લેવાની જવાબદારી કોણ લેશે, પછી દેવજીભાઈએ જ કીધું આ જવાબદારી આપણે વલ્લભભાઈને આપી. આઠ દસ દિવસમાં હું બધા વડીલોને મળ્યો, જે પ્રમુખ હતા, ઉપપ્રમુખ હતા, મહામંત્રી હતા, એ બધાને મળ્યો અને એ બધાને વિશ્વાસમાં લીધા. એટલે કે કે બાપા, યુવક મંડળ સ્થાપન ન કરવી કે કરવી એ તમે પરમિશન દો તો આગળ થાય કામ અમારું, તો કાંઈ અડચણ આવશે એની જવાબદારી અમે યુવાનો લઈ રહ્યા, હું પોતે જાતે લઉં રહું, એમ કરીને તમારા વિશ્વાસથી જ કામ કરશું, તમારા માર્ગદર્શન હેઠળ જ અમે કામ કરશું, તો તમે ગમે તે અમને પરમિશન આપો. તો ત્યારે પ્રમુખ હતા આપણા દેવસીરામજી નાકરાણી, ભારત સ્વામીરામ, તો એને ગોપાલ બાપુ મહામંત્રી હતા. તો એ લોકો કહે ઠીક છે, અમે બે ચાર દીમાં વિચાર કરીને તમને જાણ કરી રહ્યા. પછી ત્યાં સુધી દિવાળીનું સ્નેહ મિલન પડવાનું હતું, તે વખતે અમે આગલે દિવસે જ પૂછી લીધું કે હવે ભલે વાંધો નહીં, કાલે આપણે જાહેરાત કરશું, એમ કરીને બાપાએ એમને આશ્વાસન આપ્યું. યુવાનોના વિચારો કહેવા માટે મને ઊભો કર્યો. ત્યારે મેં વડીલો પાસેથી ફરી એકવાર બધાને જાહેરમાં જ પરમી યુવક મંડળની પરમિશન આપો, અમે યુવાનો બધું કામ કરવા માંગી રહ્યા અને તમે વડીલો જે લગ્ન પ્રસંગે કોઈના પણ જાત મહેનત કરો રહ્યા, પીરસો રહ્યા કે થાળી ભણો રહ્યા કે એ તમે ન કરતા, એ જવાબદારી અમને સોંપો. એવી રીતના વિશ્વાસમાં લીધા પછી વડીલો કદી પ્રમુખ હતા, મારું મંતવ્ય થયા પછી દેવસી બાપા ઊભા થઈને અમારી વાતને વધાવી લીધી કે કે આ જે યુવાનો સેવા કરવા માંગેલા તો એમાં અમારી કોઈ જાતની ના નથી અને યુવક મંડળ ભલે સ્થાપના કરે, અમારી તમને પૂર્ણ પાઠીંબો છે.
સહમતિ છે અમારી. એ પછી આપણા સમાજના બધા વડીલો અને ભાઈઓ અને બહેનોએ બધા તાળીઓ વગાડ્યું અને અમને વધાવી લીધા. પછી અમે યુવક મંડળની સ્થાપના કરવા માટે અમે રોજ નવથી દસ ટિમ્બર માર્કેટમાં ભેગા થતા ને એમાં આપણે કેવી રીતના બંધારણ, કેવા નિયમો કરવા, શું કરવા, એ જવાબદારી અમે માગણી માહિતી લેવાની જવાબદારી અમે દેવજી કેસરાને આપી. તો દેવજીભાઈએ આઠ દસ જિલ્લાઓમાંથી બધી બંધારણની ચોપડી મગાવી. એનામાંથી જે સારું લાગ્યું અમને એ જ અમે એ બંધારણ આપણા બંધારણ ચોપડીમાં ઉતાર્યું. અને યુવક મંડળની સ્થાપના ઓગણીસો ત્રાણુંમાં બાણું ત્રાણુંમાં થઈ, તો પ્રથમ પ્રમુખ તરીકે સેવા આપવાનો મને ત્રણ વર્ષ સલગ મોકો મળ્યો. તે બદલ અમારા યુવાનો ભાઈઓનો હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને હું પોતાને ભાગ્યશાળી સમજુ છું. પછી અમે યુવક મંડળની સ્થાપના કરી ત્યારે આગલે દિવસે જ અમારું બધું ચર્ચા થઈ કે હવે સવારે સ્થાપના છે તો કાર્યકારિણી મંડળીનું નામ લખાઈ ગયા. એમાં મારું નામ પ્રમુખ તરીકે, ઉપપ્રમુખ રવજીભાઈ ભાદાણી, મહામંત્રી મોહનભાઈ શિવજી વેલાણી, સહમંત્રી લક્ષ્મણ ગંગારામ લીંબાણી, ખજાનચી પ્રકાશ સોમજી ભાદાણી અને રમતગમત મંત્રી હિતેન્દ્ર રૂડાણી, પર્યટન મંત્રી અમૃતભાઈ પારસિયા, સંસ્કૃત મંત્રી દેવજીભાઈ વીરજી, એવી રીતના અમે કાર્યકારિણીના હોદ્દેદારોની નિમણૂક કરી. અને બીજે દિવસે જ્યારે આપણે બધા યુવાનો સાથે મળીને યુવક મંડળની સ્થાપનાની જાહેરાત કરીને આ કાર્યવાહી વાંચી વતાવી, એમાં બધાએ અમને વધાવી લીધા અને અમે આગળ યુવક મંડળનું કાર્ય ચાલુ કર્યું. અને આજની નવી પેઢી સમાજના મર્યાદા મારે, પોતાના ઘરના વડીલોના મર્યાદા મારે, અને એનું તમે પાલન કરશો તો આપણી પેઢી વર્ષો વર્ષો એવું જ સારા કાર્ય કરતી રહેશે અને તમે પણ સારા કાર્ય કરજો, કોઈ ગલત સંગત નહીં લેતા, એવું બધાને કરબદ્ધ પ્રાર્થના કરીને મારા એ શબ્દો પૂરા કરું છું.